હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 22/06/2024ને શનિવાર. આજે મેં તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવીશ. તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો અડદ, તો તેના નીચા ભાવ 1560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1889 રૂપિયા. મગ, તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1785 રૂપિયા. તુવેર, તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2437 રૂપિયા. ધાણા, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1451 રૂપિયા. ચણા, તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310 રૂપિયા. સોયાબીન, તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 965 રૂપિયા. બાજરી, તો તેના નીચા ભાવ 350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 427 રૂપિયા. તલ સફેદ, તો તેના નીચા ભાવ 2200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2598 રૂપિયા. ઘઉં, તો તેના નીચા ભાવ 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 574 રૂપિયા. મગફળી, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. જીરું, તો તેના નીચા ભાવ 4800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5480 રૂપિયા. આ હતા જુનાગઢ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી મારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો રાયડો, તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1231 રૂપિયા. એરંડા, તો તેના નીચા ભાવ 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1131 રૂપિયા. ચણ્યા, તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1341 રૂપિયા. અડદ, તો તેના નીચા ભાવ 1401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1901 રૂપિયો. મગ, તો તેના નીચા ભાવ 1461 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. તુવેર, તો તેના નીચા ભાવ 1211 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2401 રૂપિયો.
ધાણા તો તેના નીચા ભાવ 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751 રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 881 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1091 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3651 રૂપિયા. ડુંગળી તો તેના નીચા ભાવ 161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 601 રૂપિયો. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. તલ કાળા તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3171 રૂપિયો. તલ સફેદ તો તેના નીચા ભાવ 1801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2711 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 520 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 626 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 516 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 600 રૂપિયા. પછી વાત કરીશું કપાસ, તો તેના નીચા ભાવ 1181 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1486 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 3401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5671 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ 1575 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1700 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1060 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1080 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1132 રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ 4000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5200 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1440 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1555 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 960 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1360 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1898 રૂપિયા. મગ તો તેના નીચા ભાવ 1475 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1675 રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2305 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા.
ધાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1640 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2540. સોયાબીન તો તેના નીચા ભાવ 840 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 909 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 896 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3400 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ 2900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3074 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 2300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2615 રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ 496 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1312 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1512 રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ 4750 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5634 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Rajkot marketing yard, Gondal marketing yard અને જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.